સમાચારમાં આગળ વાત કરીશું. મોડાસા શહેરના સહયોગ ચોકડી પાસે વિરોધ કરવામાં આવ્યો છે. ખુલી કપૂર ગ્રામજનોનો અનોખો વિરોધ જોવા મળ્યો. 1000 વર્ષ પુરાણી ચમત્કારિક વાવ પૂરી દેવાના આક્ષેપ થયા છે. પૌરાણિક વાવ પાસે વર્ષો પહેલા સ્થાપના કરવામાં આવી હતી. ખોડિયાર માતાજીના મંદિરની સ્થાપના કરાઈ હતી. વાવ અને મંદિરમાં તોડફોડ કરતા ગ્રામજનોમાં ઉગ્ર રોષ વ્યાપી ગયો છે. માતાજીના દીવા પ્રગટાવી રેલી સ્વરૂપે વિરોધ દર્શાવ્યો. અનેકવાર રજૂઆત કરવા છતાં પણ ન્યાય ન મળતા આખરે વિરોધ કર્યો છે.
આજે આ વાવ એ પુરાતત્વ વિભાગની વર્ષો પુરાણી વાવ હતી અને એમાં ખોડિયાર માતાનું મંદિર સાક્ષાત ચમત્કારિક મંદિર હતું. અને જે વખતે રજવાડાઓએ રાજા બનાવેલું હતું એ વખતે આ સ્તંભની બાજુમાં એક ગોખ બનાવેલો હતો અને ત્યાં ખોડિયાર માતાનું મંદિરનું બિરાજમાન કરેલો હતો. અને એ મંદિર આ લોકોએ આજે વાવને તોડફોડ કરી અને મંદિરને મૂર્તિને નુકસાન કરીને મૂર્તિને દબાઈ દીધી છે. અને ખરેખર જે આ પુરાતત્વ વિભાગને જોણ કરી, બીજા કલેક્ટરોની આજુબાજુના જે એને કર્યું, અધિકારીઓને જોણ કરી, છતાંય મીઠાઈનો પડીકો લઈ, મોટા મોટા પડીકો લઈ અને આ લોકોએ કોઈ ધ્યાન આપ્યું નહીં અને વાવનું પૂરણ કરી નાખ્યું છે. આજે આ વાવ એ પુરાતત્વ વિભાગની વર્ષો પુરાણી વાવ હતી અને એમાં ખોડિયાર માતાનું મંદિર સાક્ષાત ચમત્કારિક મંદિર હતું. અને જે વખતે રજવાડાઓએ રાજા બનાવેલું હતું એ વખતે.